उठाओ फोन और बना दो अपनी बेस्ट टीम अपने स्किल पे at Skill Fantasy, link in the description.
ગુજરાતની અંદર એક તરફ લોકસભાની ચૂંટણી નજીક આવી ગઈ છે તો બીજી તરફ ગુનેગારો બેફામ બન્યા છે. ગાંધીનગરમાંથી ડ્રગ્સની ફેક્ટરી ATS ઝડપી હતી, તો હવે મધદરિયેથી પણ ATS, NCB અને cost guard એ સંયુક્ત ઓપરેશન કરી અને એક જહાજને ઝડપી અને છસો કરોડના કિંમતના ડ્રગ્સનો પર્દાફાશ કર્યો છે. સતત બીજા દિવસે પણ આજે એકસો ને તોતેર કરોડ રૂપિયાના ડ્રગ્સનો પર્દાફાશ કર્યો છે અને સમગ્ર મામલે શું કહ્યું ગુજરાત પોલીસે, કઈ રીતના ATS અને NCB સંયુક્ત ઓપરેશન થયું, કઈ હતી એ આઈસીજીની શિપ, જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ.
ગુજરાતના દરિયામાંથી અનેકવાર ડ્રગ્સ અને પ્રતિબંધિત પદાર્થો ATS, cost guard અને NCB દ્વારા વિવિધ ઓપરેશનો કરીને ઝડપી પાડવામાં આવે છે, પરંતુ આ પ્રકારની ઘટનાઓ અને હલચલ ઓછી થઈ નથી રહી, જેની સામે ATS અને NCB દ્વારા અનેક મુહિમ અવારનવાર ચલાવવામાં આવતી હોય છે. ત્યારે ગુજરાતમાં ચૂંટણી ટાણે જ સતત ત્રીજા દિવસે ડ્રગ્સ ઝડપાયું છે. ગુજરાતના દરિયામાં ફરી એક વખત ડ્રગ્સ ભરેલા જહાજને ઝડપી પાડવામાં આવ્યું છે. ભારતીય જળસીમામાંથી એકસો તોતેર કિલો ડ્રગ્સ, જેની આશરે કિંમત બારસો કરોડ છે, તેને ઝડપી પાડવામાં આવ્યું છે. પાકિસ્તાનથી જઈ અને ડ્રગ્સ લાવતા બે ભારતીય આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવી છે. પોરબંદર નજીક જળસીમામાં આ ઓપરેશન કરવામાં આવ્યું છે. હશીશ નામના ડ્રગ્સની બજારની અંદાજિત કિંમત સાઠ કરોડ છે. અવારનવાર દરિયાઈ માર્ગો પર કડક વોચ રાખવામાં આવતા હોય છે, ત્યારે આ પહેલાં પાકિસ્તાનથી શ્રીલંકા પાકિસ્તાની ફિશિંગ બોટ મારફતે આ ડ્રગ્સ મોકલનાર છે તેવી બાતમી મળી હતી, જે બાદ તંત્ર એલર્ટ થઈ ગયું હતું અને પચીસ અને છવ્વીસની રાતે પાકિસ્તાની બોટને ઓળખ પણ થઈ ગઈ હતી. જે બાદ આધુનિક અદ્યતનોથી લેસ cost guard ની શિપ આઈજી રાજરતન, જેમાં NCB અને એટીએસના અધિકારીઓ સંયુક્ત રીતે અલરઝા નામની બોટને ઓળખીને તેને ઇન્ટરસેપ્ટ કરી હતી. બોટની નજીક જતાં જ બોટના ખલાસીઓ દ્વારા અધિકારીઓ પર હુમલો કરવાનો પ્રયાસ પણ કર્યો હતો અને બોટમાં રહેલો સામાન દરિયામાં ફેંકી દેવામાં લાગ્યા હતા. બાદમાં ચૌદ ક્રૂ મેમ્બર્સ અને છસો કરોડનું કિંમતનું અંદાજે છ્યાસી કિલો હિરોઈન ડ્રગ્સ ઝડપી પાડવામાં આવ્યું છે.
એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડમાં ફરજ બજાવતા શ્રી કે કે પટેલને એવી એક માહિતી મળી હતી કે પાકિસ્તાન સ્થિત એક વ્યક્તિ છે જેનું નામ છે હાજી અસલમ ઉર્ફે બાબુ બલોચ. આ હાજી અસલમ એક પાકિસ્તાની ફિશિંગ બોટથી નાર્કોટિક્સના કન્સાઇનમેન્ટ મોકલવાના છે. પાકિસ્તાની ફિશિંગ બોટ અલ રઝાથી આ કન્સાઇનમેન્ટ ભારતીય જલસીમા ઉપર થઈ અને તામિલનાડુની કોઈ મર્ચન્ટ વેસલ ને આ કન્સાઇનમેન્ટ ટ્રાન્સફર કરવાના છે. પાકિસ્તાની ફિશિંગ બોટમાં જે લોકો હતા તે લોકોને ખબર પડી, જેથી એ લોકો પાસે જે કન્સાઇનમેન્ટ હતી એ તાત્કાલિક સમુદ્રમાં ફેંકવાનું ચાલુ કર્યું. ના છૂટકે આપણા જે અધિકારીઓ છે ઇન્ડિયન કોસ્ટગાર્ડના અને એટીએસના, એ લોકો પાકિસ્તાની ફિશિંગ બોટ પાસે પહોંચ્યા અને ખૂબ બહાદુરીથી પાકિસ્તાની ફિશિંગ બોટ સુધી પહોંચીને ઇન્ડિયન કોસ્ટગાર્ડના એક અધિકારીને ફાયરિંગ કરવાની ફરજ પડી અને એ ફાયરિંગ કર્યા પછી પાકિસ્તાની ફિશિંગ બોટ અલ રઝાના જે લોકો છે એ લોકો સરેન્ડર થયા અને આપણા અધિકારીઓ અને આઈસીજીના અધિકારીઓ પાકિસ્તાની ફિશિંગ બોટમાં પહોંચ્યા. આ પાકિસ્તાની બોટમાં અને સર્ચ એન્ડ સીઝર દરમિયાન આ પાકિસ્તાની બોટમાંથી કુલ સેવન્ટી એટ પેકેટ્સ આપણને મળી આવ્યું, જેનો કુલ વજન છ્યાસી કેજી થાય છે. જેની પ્રાથમિક તપાસ જે થઈ છે, એટલે આ છ્યાસી કેજીની જે કન્સાઇનમેન્ટ છે એ કન્સાઇનમેન્ટ હેરોઇન છે એવું આપણને ફલિત થાય છે પ્રાથમિક દૃષ્ટિએ, જેની ઇન્ટરનેશનલ માર્કેટમાં કિંમત આશરે છસો ને બે કરોડ છે, six hundred two crores Indian રૂપીઝમાં.
હાલ તો આ ઓપરેશન ઇન્ટેલિજન્સ એજન્સી વચ્ચે સંકલનમાં હાથ ધરવામાં આવ્યું છે, જેમાં આઈસીજી, ATS અને NCBએ સફળ ઓપરેશન પાર પાડ્યું હતું. પાક બોટ અને તેના ક્રૂ સાથે પકડીને વધુ તપાસ માટે પોરબંદર લઈ જવામાં આવી છે. ગુજરાતના ATS અને NCB દ્વારા કરેલા છેલ્લા ત્રણ દિવસમાં બસો કરોડથી વધુનું ડ્રગ્સ પકડી પાડવામાં આવ્યું છે. અમદાવાદથી અતુલ તિવારીનો અહેવાલ, Gujarat Tak.